Friends, welcome to Meaning in Gujarati channel. Nest. Nest શબ્દનો અર્થ માળો, પંખીનો માળો, બચ્ચા ઉછેરવાની જગ્યા, આરામપ્રદ રહેઠાણ કે માળો બાંધવો કે માળામાં રહેવું થાય છે. Nest શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Every bird likes its own nest. અર્થાત દરેક પક્ષીને પોતાનો માળો પસંદ હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. In May the females build a nest and lay their eggs. અર્થાત મે મહિનામાં માદાઓ માળો બનાવે છે અને તેમના ઈંડા મૂકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. I can see an eagle's nest on the rocks. અર્થાત હું ખડકો પર ગરુડનો માળો જોઈ શકું છું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.